ahmedabad આર્થિક ગુના નિવારણ શાખાએ મહમદ ઇસ્માઇલ ઉર્ફે સજ્જ શેખ અને તરંગ દવે નામના બે માસ્ટર માઇન્ડની ધરપકડ કરી છે. આરોપી સજ્જ શેખે શાહપુરના રહેવાસી અબ્દુલ સલામ મંસૂરીની ગ્યાસપુર નામની સીમમાં આવેલ 2700 ચોરસ મીટર બિનખેતીની જમીન પડાવી લેવાના આશયથી બનાવટી પાવર ઓફ એટર્ની બનાવી હતી, જેમાં ફરિયાદીની હાજરી વગર તરંગ દવેએ નોટરાઇઝ કરી તેમાં નોટરીના સહી સિક્કા કરી આપી પોતાના નોટરી રજિસ્ટરમાં નોંધણી કર્યા વગર ખોટી નોંધણી નંબર નાખી અને નોટરાઇઝ કરી આપી હતી. જોકે આરોપી સજ્જ શેખ આ પાવર ઓફ એટર્ની બનાવટી હોવાનું જાણતા હોવા છતાં તેનો ઉપયોગ કરી જમીનના રેવન્યુ રેકર્ડમાં વેચાણ નોંધ પડાવી જમીનના રેકર્ડ પર પોતાનું નામ દાખલ કરાવ્યું. બાદમાં બંને આરોપીઓએ જમીનમાં જોકે લિટિગેશન ઊભું કરી સમાધાન પેટે રૂપિયા 12 કરોડની ખંડણી માંગી હતી. જો ખંડણી નહીં આપી તો ધાક ધમકી પણ આપી હતી. ફરિયાદીએ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરતા પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. જોકે આરોપીઓ આ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી છેતરપિંડી કરવાની ટેવ ધરાવતો હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી તેના ઘરે અને ઓફિસે પણ સર્ચ કર્યું છે, જ્યાં પોલીસને સજ્જના ઘરેથી અલગ અલગ વ્યક્તિના નામે કુલ 6 દસ્તાવેજની ફાઇલો તેમજ ઓફિસમાંથી 85 જેટલા દસ્તાવેજો મળી આવ્યા છે. આરોપી તરંગ દવેના ઘરેથી નોટરી રજીસ્ટર કરવાના 16 રજીસ્ટર મળી આવ્યા છે, જે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. બંને આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પણ અનેક ગુના દાખલ થઈ ચૂક્યા છે.
પૂછપરછમાં એવું એ જણાવે છે કે સર્વે નંબરના આધારે નામ મેળવતો હતો અને એના આધારે પછી એ 7/12 કઢાવતો હતો. 7/12 આવી ગયા પછી એના જ આધારે સીધો પાવર ઓફ એટર્ની, પણ એમાં એ નોટરીની મદદ લેતો હતો.
સર, આમાં કોઈ સરકારી કર્મચારીની મિલીભગત હોય છે? કારણ કે આ પ્રકારના જે ડોક્યુમેન્ટ અથવા તો વિગતો મેળવવાની હોય તે સરકારી કર્મચારીની મિલીભગત વગર ના મળી શકે.
હાલ અમારી તપાસમાં એવું કોઈ અમને જણાયેલ નથી, પણ અમારી આ તપાસ આગળ વધશે અને એવું કંઈ જણાશે તો અમે એના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરીશું.
સાહેબ, નોટરી કે એવું કંઈ બી કરતો હતો, માલિક ખુદ કોણ એ બનતો હતો કે અન્યને કોઈને બનાવતો હતો? 7/12 કે એ જે લઈ લીધું એના પછી પાવર ઓફ એટર્ની કોના નામે થતી હતી?
પાવર ઓફ એટર્ની કોના નામે કરાવતો?
એ પોતાના નામે છે.
બધી જ પોતાના નામે જે
યસ, પાવર ઓફ એટર્ની પણ પોતાના નામે બનાવતો હતો અને પાવર ઓફ એટર્નીના આધારે જે દસ્તાવેજ છે એ પણ પોતાના જ નામનો બનાવતો.
તો પેલા 7/12ના, 7/12માં એનું નામ ચેન્જ કરાવતો, પછી પાવર ઓફ એટર્ની?
નહીં, 7/12માં તો નામ પેલા ચેન્જ ન થઈ શકે ને. પેલા પાવર ઓફ એટર્ની બનાવે, પોતાના નામનો દસ્તાવેજ બનાવે, પછી રેવન્યુ રેકોર્ડમાં એપ્લિકેશન કરે, પછી એનું 7/12માં નામ ચેન્જ થાય.
ઓકે.